બંકો બંકો,
હા હરીજી,
વાહ ભાઈ વાહ, ગરમા ગરમ શીરો.
ઓએ હરીજી, ગરમા ગરમ શીરો એક વખત ખાલી ચાખો, ગળાની ચોગન ચાહક બની જાઓ એમ.
હા, ના ભૂમતા કાકા ના, હું શીરાનો ચાહક નહીં, મને શીરો નહીં ભાવતો.
એવું એમ?
ઓવે,
હરીજી, એ તમારા ઘરનો તમને નહીં ભાવતો હોય, બાકી આ આરો સાખો એમ.
અરે ઘરની ચો વાત કરો છો તમે? મહેમાન ગતિ જાઉં છું ને તોય હું શીરા નોમે ખાતો નહીં. હોમેથી ફોન કરી ના પાડી દઉં છું કે શીરો ના બનાવતા.
એવું એમ?
ઓવે,
હરીજી, આ શીરો સાખો લ્યા,
ના ભૂમતા કાકા,
મારું મૌન રાખો.
અરે પણ મારે નહીં ખાવો, હું ખાઈ ના આવ્યો છું યાર.
અલ્યા મૌન રાખો, મારા ગળાની ચોગન તમે મૌન ના રાખો તો
ભૂમતા કાકા શોગન ચો હાલો તમે યાર, થોડો હો.
શાકજો. હા,
આ તમે શોગન આલી ને એટલે. અલ્યા નંબર વન શીરો છે અલ્યા,
કેવો બન્યો છે?
અસલ બન્યો છે.
એવું એમ?
ઓવે, હમ
હરીજી, હારી જે ખાવાની વસ્તુ આવે ને એ તો તમે ખાતા જ નહીં તાણી. આ તો દોત ના આવે ને દોત તો જો આયા.
એવું નહીં, આ દાડા સુધી કોઈ દાડો આવો શીરો નહીં ખાધો, તેમાં નતો ખાધો લ્યા. હું ના પાડતા પાડી ગયો છું અને હવે મોઢામાં પાણી આવે છે, શું કરવાનું મારે?
હરીજી, એક સાચી વાત કરું, આ તો શીરો તમને ભાવતો નહીં ન કે પિતળી ભરીને પડ્યો છે, ધરપાડીને મેલો તમને.
હા હા, અલ્યા પેલા નતો ભાવતો, હવે તો ભાવે છે. એક વાર ખાલી મનવેર કરી દો, જો ના પટાઈ નાખું તો મારું નામે હરીની. હા,
આ વસ્તુ તમે ખો ની તો એસી નેવું વરાવ દે, આ શરીરને કોઈ ના થાય તમને કહું, કારણ કે ચોખ્ખું ઘી, બદામ, કાજુ, દ્રાક્ષ બધું નાખેલું છે મોય.
ઓમે ચો કોઈ થયું છે?
એ તો હાલે બંકો જ છું ને હું તાણી પછી.
હા,
ખરેખર હરીજી,
હવે ખબર પડી, તંદુરસ્તી નું રાખ્યું છે. શીરો ખાઈ ખાઈને તમે શરીર બનાવ્યું છે લ્યા.
તાણી પછી એટલે જુઓ, રોજ નહીં ખાતો પાછો, કોક દાડો હતો એમ.
હા, હમ એટલે આજ કોઈ મહેમાન બીજું આવ્યું તું?
ઉવે મહેમાન હતા.
એવું છે યાર?
હા, એ તો હવે હતા અમારે હગાવાલા હતા એમ.
કોણ હતું? બરાબર, જતા રે.
હા, જતા રે. હરીજી, કેવું ચાલે બીજું?
હા, હેડી જાય છે. અરે મનવર કરે એમ નહીં, હવે નીકળવા જેવો અહીંથી. લ્યો તમે ભૂમતા કાકા, તમે ખાઈ રહો, હું જઉં હો,
હે તો કણ આઈડિયા
ગોમમાં જવું છે.
તો અભડો, ભૂપતજી ના એ છે ને શીરો હાલતા જાજો ને થોડોક.
હા, ખરેખર ભૂમતા કાકા, મને આ વાત જબર ગમે છે હો, કે તમારા એ કોઈક સારી વસ્તુ બનાવી હોય તો તમે ભૂપતજી ના લો, અને ભૂપતજીના એ કોઈક સારી વસ્તુ બનાવી હોય તો તમારા ઘેર આવે.
હે શાની?
બે ભયમાં રાગ જબર છે તમારે.
<laughs> એ તો સેજ કીધાની ઠેઠથી.
અમારે જોજો જોડે જોડે રસ હતો કોઈ રાગ નહીં.
હરીજી, એ તો યા બધી રીતે સમજવું પડે એમ.
હા, અરે હારું બનાવ્યું હોય તો મેં કે નહીં બધે તમારા ઓળખ્યા તો તાણી.
ના ના, ખરું ખરું. હું શીરો આલું તમને હો, લેતા તો.
હારું, હા, પણ ભૂમતા કાકા કોક ઢોચીને લાવજો ને કે રસ્તા વચ્ચે.
હે ટોચીને ટોચીને લાવ.
હા
અરે
હા,
<laughs> વાપરો,
હમ,
આ જો આ થાળી આલી છે અને આ શીરો છે, બરાબર? અને આ ઢોકવાનું ભૂપતજીને કહેજો કે પોકળી દી પાછું એમ, બરાબર?
હારું હારું.
એટલે કેમ શું થયું શીખર અવાજ ને?
અવાજ બેહી ગયો અચાનક.
એ હારું હારું લ્યા. ખરેખર કોઈ દાડો ગળું હારું રહેતું નહીં, પણ હારું ખાતો જ નહીં કોઈ દાડો, ચોથી હારું રહેતાણી.
શું શીરો બન્યો છે લ્યા, થોડો ખાઈ લ્યો. ના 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 ના, ફૂમતા કાંઈ મારા ઉપર કેટલો વિશ્વાસ કર્યો છે, એ વિશ્વાસઘાત ના કરાય આપણે. ના ના, મારા કાકો એમ કહેતા કે બેટા હરી, કોઈ દાડો જીવને દશી ના કરતો. હાલ મારો જીવ દશી થાય છે, શીરો મારા હાથમાં છે પણ હું ખાઈ નહીં કહેતો. બે મોઢા હાથે જો ખબર પડવાની છે, આટલો બધો છે લ્યા. ખરેખર શીરો એવો બન્યો છે તે પેટ હજુ સુધી ભરણું નહીં અને મારો જીવ હજુ સુધી દશી થાય છે. ના, જીવ દશી ના થવો જોવે.
હો બેઠા બેઠા પડીકા ખો, ઘરનું ખાવાનું નાખો.
હવારાનું અવાજ ગાધું હ.
એટલે હવારાનું ઘરમાં રોટલો શાક નહીં પડ્યું હેર્યું ખો કે મોહળીન.
હવારે તો ગાધું તું, પણ આ તો પડીકું ભૂખ લાગી હતી ને એટલે ગાધું.
કિશન પડીકા ઓછા કર દે, હજી કહું છું મારું મોન, તારા શરીરમાં કોઈ નહીં રહ્યું હવે.
પડીકા ગાધા હાટે હું મરી જાય કોઈ?
મરી નહીં જાતો પણ મને એન્ડ કરે છે મોદો થયો એટલે તા નહીં.
રહેવાનું ઈ તો હવે.
આવો હરીભાઈ.
ઓવે
અરે મોનતું નહીં હરીભાઈ, આખો દાડો પડીકા ચેટલા ખાય છે.
તમે ગમે એટલું ગળું ફાડશો તો વાયન કોઈ ફરક પડવાનો નહીં. આ લેટવા થઈ ગયા છે, લેટવા.
એટલે આમાં એનો ઓક નહીં, ઓક અમારા ફૂમતાઈ ના છે, અમાર ફૂમતાઈ લેટવા છે અને ફૂમતાઈ ઓને માથે હાથ મેલ્યો છે એટલે આ લેટવો થઈ ગયો છે ચેડી.
એવું છે એમ?
તાણે ખરેખર આ લેટવાથી કંટાળો આવે છે.
રહેવાનું ઈ તો એ બધું જવા દ્યો. આ ફૂમતાઈએ શીરો મેકલાયો છે,
એટલે ફૂમતાઈ ચો જ્યાં છે તાણ?
એટલે ખાવા બેઠા હતા.
એવું છે એમ?
ઓવે ના ના, મારે ચા નહીં પીવો, ગોમમાં જવાનું મોડું થાય છે.
આ તો બેહો કે ચા મેલો? આ તો ચા ના પીવો તો કોઈ નહીં, થોડો શીરો તો શાકતા જો.
અલ્યા ભાઈ, ભૂમતાઈએ મનવેર કરી હતી મન, પણ મને શીરો ભાવતો નહીં.
અરે મારી વાત સાંભળો, અમારા ફૂમતાઈ એક નંબર કારીગર છે શીરાના.
વાત સાચી છે.
ખરેખર તમે એક દોન નો ખાઓ ને તો યાદ કરી જાઓ.
અરે ખાઈને આવ્યો છું, ખાઈને આવ્યો છું, તેમાં નહીં ખાવો. ના ના ભૂપતજી, તમે તાર ખાઈ રહો, મારે મોડું થાય છે. હો.
અલ્યા હરીભાઈ ચાખતા જો.
અરે કોક દાડો ખા હાઈ તો હો.
હાર હડો કિશન લે પકડજે. અલ્યા ફૂમતાઈએ શીરો મેકલા હશે કે મશ્કરી કરી છે? હા
મારે ચાલી રહ્યા, લાવો.
એટલે તારે ચાલી રહે એમ નહીં, આપણા એ શીરો કર્યો હોય છે એટલે વાટકા ભરી ભરીને હું મેકલાવું છું કે બાપડા ખોય ધરાઈને ખોય, અને એના શીરો કર્યો એટલે આટલો મેકલાવાનો કાયદેસર આપણે જે મેકલાવે એ પ્રમાણે એને મેકલાવો પડે કે.
નહીં વધ્યો હોય કાકા ઈવન.
એટલે હોય તારી ગણતરીનો જ મેકલાયો છે, મને ભૂલી ગયા છે અને હું એને આખી હોજવેણને ગણીને મેકલાવું છું અહીંથી. એટલે છે ને આ શીરો ખાવો નહીં, ઓમને આમ પાછો પકડાવું અને આજ પછી એનો આપણો વ્યવહાર કટ, નહીં ખાવો એનો શીરો.
મન તો હાલ દ્યો.
અરે ખા દેખાડા તું જા ઘરમાં.
ઓ ભૂપતજી, શું લઈને જો છો?
આવો મફુજી,
દોડ થકા નમણો નહીં વાળતા.
આ અમાર ફૂમતાઈ ની શીરો હાલવા દઉં છું.
વાહ ભાઈ વાહ, ખરેખર રાગ રાગ તો તમારા બે ભયોનો હો. થોડામાંથી થોડું રજૂ હોય તો તમારે એકબીજાને હાલવા જોવે છે.
એટલે મફુજી ફૂમતાઈ ની શીરો મારા ઘેર આવ્યો હતો ને હું પાછો હાલવા દઉં છું.
કેમ પાછો હાલવા?
એટલે હવે પછી મારા ફૂમતાઈ નો વ્યવહાર કટ.
એવું હતું છે ભલા આદમી,
અરે ફૂમતાઈએ સાવા કરે એવું કર્યું છે ભલા આદમી.
કેમ સાવા કરે?
મારા ઘેર શીરો રોતું એટલે ફૂમતાઈને પિતળિયું ભરીને હું મેકલાવું છું અને હું જાતે હાલવા જઉં છું.
હા હા,
અને એના ઘેર આ શીરો કર્યો એટલે એને કેટલો મેકલાયો ખબર છે? આ જોજો, મારો કિશન ના ધરાય આટલાથી તો.
હવે ભૂપતજી અસલ વાત કરું કે કદાચ થોડું રોજ્યું છે, આને કહેતા કે થોડામાંથી થોડું પકડાવે, આઈ કહેવરાય.
હા હા, એ વાત સાચી છે. થોડામાંથી થોડું પકડાવી તો ફૂમતાઈ જાતે આઈ ના આલી કી.
તા કોણ આલી ગયું?
આ શીરો એને હરિભાઈ અંગાત મેકલાયો.
હવે એ તો કદાચ નરવા નહીં હોય.
મારી વાત સાંભળો, હવે હરિભાઈ આ શીરો જોયો હશે તો આખા ગામમાં વાતો નહીં કરી કે બે ભાઈ એકબીજા રાગ રાખી છે, પણ આટલી આટલી વસ્તુનો તો મારી આબરૂનું શું?
ના ના ભલા આદમી, તમારો વિચાર છે, કોઈ આવું ના વિચારે. લો હોભળો મારી વાત, કે આ શીરો મેં જોયો છે, મેં વિચાર્યું, મેં કેવું વિચાર્યું કે કદાચ થોડો રોજ્યો હશે.
બાપુજી મારી વાત સાંભળો, જે હોય ફૂમતાઈને કહી દેવાનો છું કે આજ પછી તમારો મારો વ્યવહાર કટ, આ શીરો તમે તમારા ઘેર રાખો.
ભલા આદમી તમે સમજણા છો, જેણી જેણી વાતમાં આવા સંબંધ ના તોડી નાખવાના હોય, વ્યવહાર ના તોડી નાખવાના હોય.
અરે સંબંધ ચો તોડવા છે આપણે?
આ તાણ શું કરવા હેડ્યા છો તમે?
આ જે ખાવા પીવાનો વ્યવહાર છે ને એનો જ કટ.
પણ શોખી રહ્યો ચાલુ શું વાંધો છે?
આખા ગામમાં મારી આબરૂ ફૂમતાઈએ ગાડી છે આજ.
ના ના ભલા આદમી,
અરે હરિભાઈ ફરશી એ કે તમે ઓળખો છો હરિભાઈને.
કશો વાંધો નહીં. હરીભાઈ કે તો હું ઠપકો આલ્યો, તમે એની ચિંતા ના કરો, પાછા વળી દો હેડો.
મારી વાત સાંભળો, હું મારી રીતે ફૂમતાઈને થોડાક સમજાવતા આવું ખાલી.
એવું છે?
હા, તમે ચિંતા ના કરો, કોઈ બીજું નહીં થાય.
આ તો વ્યવહાર રાખજો, વ્યવહાર તોડી ના આવતા.
હા હા,
ઉવે પાછા.
ફૂમતાઈ, એ ફૂમતાઈ, કરતો વાસેલું છે, કશો વાંધો નહીં. એ આ તમારો શીરો પડ્યો, ખો તમે તાર.
ખેગારજી, એ ખેગારજી, એ વાત કહું,
હા બોલો બાસ્કુજી.
તમે ફ્રીજ કેટલા લાયા હતા?
ફ્રીજ ફ્રીજ તો લાયો તો અઢાર હજારમાં.
હા, અઢાર હજારમાં સસ્તા નહીં મળતા?
તો સસ્તો તો ભાઈ મળી, પણ જોવે એવો મળી નહીં કે હારા ના આવી પછી.
એવું છે એમ?
હા
એટલે હપ્તેથી મળશે?
હપ્તે મળી રહે.
એવું છે એમ?
હા સેન
તમારું ઓળખાણ છે તો મારે લાવવું છે.
એટલે ભલા આદમી અત્યારે ફ્રીજ શું કરવું છે યાર, ચોમાસામાં ઉનાળામાં લાવવાનું હોય
અરે ખેગારજી, એવું નહીં, અમાર ભાઈના ઘેર ફ્રીજ છે ને, અમારા છોકરા આખો દાડી બાટલા લેવા દોડ દોડ કરે છે.
તો.
કોક દાડો ના પાડે એના કરતી ફ્રીજ લાવી દેવું સારું.
એ વાત તો સાચી છે,
હારો ના લાગે આખો દાડી.
પણ તાત્કાલિક લાવવું છે તો અત્યારે તો ટાઈમ નહીં, કાલ જા આપણે.
ઓવે તાત્કાલિક લાવવું છે. હા તો કાલ હું તમારા ઘેર આવું હો, અને હપ્તેથી સેટિંગ કરી આલજો હો.
સારું હા ભાઈ હપ્તેથી લાવશું હો.
હા.
અલ્યા તારી, ઓ તારી ભૂભાઈ, શીરો ખાવો તો એટલો ખાઈને અને આઠા વાહન પાછા મારા ઘેર મેલી ગયા છો એમ? વાહ ભાઈ વાહ, તમે કોક મારું બેટું પકડાવો છો અમારા એ તો વાહન ધોઈને અમે પકડાવો છો રિટર્ન, અને તમે એમને એમ મેલી ગયા છો એમ? વાહન તો હું તમારા જોડે ધોરાયો, બરાબર?
ફૂમતાઈ, વાટકામ હું અંતાડીને ઉપડ્યા છો?
હા, વાટકામાં કોઈ હંતાડીને હેડો નહીં, પણ ભૂપતજીને ઠપકો હાલવા જઉં છું.
શીરો લઈને ઠપકો હાલવા હેડ્યા છો?
બાસ્કુજી એવું નહીં, શીરો મેં એના ઘેર પકડાયો તો બરાબર, તે ખાઓ એટલો ખાઈ અને એઠો વાહન મારા ઘેર મેલી ગયા છે.
તે તો નરવાઈ નહીં હોય તો નહીં ધોયા હોય બાપડા નહીં.
બાસ્કુજી એવું નહીં, એના કોક પકડાવીને મારા એ તો વાહન ધોઈને પકડાવું હું તમને કહું. હું
પણ ફૂમતા કે તમારા આટલો બધો રાગ છે અને પાછો વાહણ હાલવા દો કેવું લાગે? ધોઈ નાખો કે ધોઈને ઠપકો આલજો.
એ ગમે એવું હોય વાહન તો ધોવરાયો હું, એના જોડે ધોવરાયો તમને કહું હું.
પણ તમે ધોઈ નાખ્યો હોત તો શું હતો હતો?
શું કરવા?
ચેડથી કહેવાય.
ના રે.
મારે મેળ નહીં આવે, નહીં આવે, નહીં આવે. અરે ખેતરમાં કોમ જેટલું બધું ભેગું થયું છે, તમે આવશો ટેકો કરવા?
એટલે મારા ઘેર તમે બોરીઓ નાસી દો છો, મારા બદલે કોમ તમે ભેળું નહીં કર્યું. હભળો મારી વાત, આ તો ધણીએ હોમેથી ભાવથી કીધું છે ને એટલે કહેવા આવ્યો છું.
એટલે મફુજી મારી વાત સાંભળો, તમે તાર હંપે મળીને જતા હો, હું મારી રીતે જતા આવ્યો બોલમણું કરવા બસ.
પણ જમણવાર રાખ્યો છે
એટલે મને કોઈ લેટવો બીજો સમજો છે તે જમણવારનું નામ લ્યો છો મારા આગળ?
એટલે હું હીર્યું નહીં કહેતો, આ તો એને એવું કીધું છે કે જમણવારની વાત કરજો એટલે હરીભાઈ છે ને તૈયાર થઈ જાય, બાકી તમારા બે જણાને જે રહસ્ય હોય. હું
આ ચેન્જી આવું કીધું, જમણવારનું નામ લીધું, હરીભાઈ તૈયાર થઈ જાય.
ઓવે ઓવે ઓવે,
અરે એ કાળ મુઢો કાલ મરતો હોય તો આજ મરી જતો. હવે મારે બોલમણું નહીં કરવું એનું.
પણ આવું ચેમ કીધું?
લેટવો સમજો છો કોઈ મને
એટલે એ લેટો સમજી ગયા તમે?
તો તારી
હે, એટલે ચોય ભાળી ગયા હતા?
એ ભૂપતજી, એ બહાર આવો,
તમે ત્યાં જતા આવજો, મારે કોમ છે હો.
ઉભા રહો, શાંતિ રાખો કે આ વાહણ ચાંદના ફરે છે,
ઓયકણ આવો, તમે ઓયકણ આવો.
ઓમ જોઈ છે ને ઓમ જોઈ છે ને ફેર આયા.
હે
ઓવે,
એટલે ચમ આયા છો તમે?
આ શું કર્યું છે તમે?
તમે શું કર્યું છે આ?
એ શીરો ખાવો તો એટલો ખાઈને અને આઠા વાહન મારા ઘેર મેલી દેવાના એમ?
એટલે મેં શીરો ખાધો નહીં, પણ તમે મારી મશ્કરી કરી છે આજ.
એ મશ્કરી એટલે
હવે તમે બે જણાને નવાઈ નહીં કરી, આ ચાંદના શીરો લઈને રખડો છો, ઓમથી ઓમ જોશો ને ઓમથી ઓમ જોશો, શું છે વાતમાં એન્ડ જ આવતો નહીં.
મફુજી, પિતળિયું ભરીને મેં ઓના ઘેર શીરો પકડાયો, ખાવો તો એટલો ખાઈને અને આઠા વાહન મારા ઘેર મેલી ગયો છે. ટકા
એ એ શીરો પિતળિયું ભરીને હોય નહીં આવ્યો, તેમાં એમને એમ શીરો એ પાછો આવ્યો તો.
ઓ તારી ભૂબા, તું તો જબ્બર બગડે લે આવે હો ભાઈ.
ચમ?
ખાવો તો એટલો ખાઈને અને હવે ખાઈ શું કરે? ખોટું બોલી છે. હાસુ બોલ કે હાસુ બોલ.
વાત હીરી સાચી છે. ભૂપતજી મને હીર્યું કીધું તું કે હું મારા ઘેરથી છે ને વાટકો ભરીને પકડાવું છું ને વાયાના ઘેરથી ક્યાં જોજો કે કેટલો શીરો આવ્યો છે.
શું? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ આરે આરે અરેજી, આ શીરો કેટલો હતો?
હા, તમે આલ્યો એટલો
એટલે પિતળિયું ભરીને આલ્યો તો તમને કહું હું.
એટલે ફૂમતા કાકા તમે શું કીધું તું?
હે,
એ ઘરમાંથી આ થાળી આમ લઈને આયા અને મને કીધું કે લ્યો હરીભાઈ ભૂપતજી ના દેજો. મેં ખોલીને ચેક કર્યું તું,
મેં તમને બતાડ્યો તો યાર, શું વાત કરો તમે?
તાણી
હવે મારી વાત સાંભળો, હરીભાઈને ડોળા કાઢશો નહીં. શીરો તમે કંજુસાઈ કરીને એકણ પકડાયા તો આટલા શીરાથી મારો કિશન ના ધરાય.
કંજુસાઈ નહીં કરી ભૂપતજી, અને મેં આ શીરો પિતળિયું ભરીને પકડાયો છે. જો ખોટું કહેતો હોય ને તો મારા છોકરાની છોકરી લ્યા.
હવે ભૂમતા કાકા, તમે કહો છો કે પિતળિયું ભરી શીરો પોકાડ્યો છે, ભૂપતજી કહે છે કે પિતળિયું ભરી શીરો વાયકણ આયો નહીં તો પછી કોઈ હરીજી ખાઈ ગયા હશે ભલા આદમી?
હે હરીભાઈ ખાઈ ગયા એટલે
એ
અરે માફુજી, રસ્તામાં શીરો પડી ગયો હશે.
એમ પડતો ના થાય ભલા આદમી, આવી રીતના છૂટું હોય તો પડતો થાય. કોઈ હડો ઢોચેલું છે અને એ આ તો કોઈ છોકરું હોય તો પડતું થાય, આ તો મોટા છે હરીભાઈ.
મફુજી ઓપડો મારી વાત, ઓ એને ભાવતોય નહીં શીરો.
હરીભાઈ ના હાથમાંથી તો શીરો પડે નહીં,
તાણી
તો પછી આ શીરો જોજો હવામાં ગાયબ થઈ ગયો.
હવે માફુજી, એ મન એ મને ખબર નહીં, પણ મારા ઘેર પિતળિયું આવ્યું તાણી આટલો જ શીરો હતો. મારા છોકરાની સોગન ભાઈ, ખોટું નહીં બોલું માફુજી.
લ્યો કોહડો. હવે તમે ખોટું નહીં બોલતા, આ ખોટું નહીં બોલતા, તો પછી હવે ખોટું કોણ બોલે છે? ના શીરો જો છો.
તો
હરીજી આ શીરો જો છો
જો એટલે ભૂંડા કે મને જેમ પૂછો યાર તમે યાર
એટલે
હરીભાઈ મારી વાત સાંભળો, એમ ના પૂછાય, કોઈને ખોટું લાગે એવી રીતના ના પૂછાય.
તાણી.
એ હરીભાઈ સાચું બોલજો, રસ્તામાં છે પિતળિયું ઊંધું પડ્યું તું?
હા ના ભાઈ, ઊંધું નહીં પડ્યું.
ના ના
અને હરીભાઈ ગાધો હોય તો કઈ દો લ્યા, પટી જાય, વાર્તા થઈ જાય પૂરી ભલા આદમી કે ઓય મેં ગાધો તો.
અરે પણ મને શીરો નહીં ભાવતો, હું શું કરવા ખાઉં બાપુજી? હે
ના
માફુજી, મેં પૂછ્યું તું, કીધું હરીભાઈ શીરો ખાવો હોય તો ખાતા જો, કે ના મને નહીં ભાવતો અને હું નહીં ખાતો.
ફૂમતા કાકા સાચું બોલજો, તમે હરુ પર મને શીરો નતા ખવડાવતા લ્યા?
શાખવા એ નાલ્યો તો તે આટલો સાસો તો. હા
તો પછી આ તો મારું શું વિચારવા જેવું છે, આ શીરો જાય ચોકો હડો.
તો
ના
હવે તો ટીસ્ટ આવ્યો છે, આ વાતમાં મારે ઉતરવું પડશે.
હરીજી પિતળિયું પડતું થયેલું છે.
હા ના ના પિતળી નહીં પડતું થયું.
કહી દો તમે તાર સોનું ના રાખો, પડતું થયું હોય તો ભલે પડતું થયું, કે
અરે
અરે
આ પિતળિયું ભાઈ પડતું થયું તો મેં આ બે કટકા હાવડી મેં મેલ્યા હતા, કહી દો.
હા,
મારી વાત સાંભળો કે માટી વળગી હોય તો કોકરા હોય કે ના હોય? સી કોકરા તો તાણ.
આ એ વાત સાચી છે. હવે હરીભાઈ આ વાતની ખબર નહીં પડતી કે આ શીરો રસ્તામાંથી જો ચો.
હવે માફુજી મારી વાત સાંભળો, ફૂમતા એ હાથા છે, હું એ હાથો છું, જે થવાનું હતું એ થઈ ગયું. લાવન શીરો એ તો પટી જાય પારા.
ના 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 ના, થવાનું હતું એ થઈ નહીં ગયું. આ વાત શીરાની છે, આ શીરો ગાયબ થયો ચી રીતના.
અરે
હવે તમે શોગન ગાધા એટલે તમે તો હાચા છો, કોઈ એને શોગન ગાધા એટલે આયા હાચા છે. હરીભાઈ શીરો લઈને આવતા હતા ને હરીભાઈ શીરો પોકાડ્યો છે, એટલે હરીભાઈ કદાચ એના કાકાના શોગન ખોય તો
પણ હરીભાઈ શું કરવા શોગન ખોય? હરીભાઈએ તો ટોપું કર્યું છે ભૂમતા કાકાનું.
અલ્યા પણ તમને તો ભાવતોય નહીં શીરો. ખોક ચોગન.
હા
ના શોગન હું નહીં ખાતો મારા કાકાના.
ખાવા પડશે તમારે.
અરે હરીભાઈ મારી વાત સાંભળો, તમારા સોર નહીં રહેવું મને ખબર છે, તમને ભાવતો નહીં એટલે તમે તો અડો નહીં, પણ કદાચ છે ને ચોય ખાવામાં જો હોય, કોઈને ખવડાવવામાં જો
હા
હા
આ વેમ
હોય, જે હોય સાચું કહી દો.
અરે પણ મેં મેં કોઈ ખવડાવ્યો નહીં યાર.
તમે તાર વાટે આવતા હોય ને કોઈ છોકરું રોતું હોય, રિહણું હોય, એને તમે કટકો ખવડાયો હોય, ખવડાવતા ખવડાવતા આયા હોય,
અલ્યા હરીજી વેમ
રિયાય તો એનો બા ખવડાવ, હું શું કા ખવડાવું?
આ તો કદાચ તમારા કોઠે દયા આવી ગઈ હોય ને તમે છોકરાને ભાડે ખવડાવી દીધો હોય ને લાલચ, આ છોકરું તો લાલચમાં આવી જાય, ગમે તે
વાત સાચી છે,
વે
સાસી જાય.
સાચી વાત છે.
વેમની કોઈ દવા ખરી?
હા
હે
મારી વાત સાંભળો, તમારા કાકાના શોગન ખાઈ લો લે, એટલે
હા
ખાઈ લો ખાઈ લો.
આ વેમ નીકળી જાય.
આ વેમ તમારા ઉપર જાય છે, ચોખ્ખી વાત કહું છું.
ઓય સાચું કહો.
ફસાયા છે, બરોબર ના ફસાયા છે. શું કરવાનું હવે?
કેમ કે આ બે જણાની સોગન ગાધા છે એટલે આશરો તો તમારો જ આવ્યો કે મારે.
પણ બધું રફા દફા કરો કે આમાં ઉતરવાનું ચો આવે છે આટલું બધું? અરે શીરો છે એવું હોય ને તો બધો ખર્ચો હું આલી દઉં.
પણ સોગન
બસ કેટલા રૂપિયા છે કેજો.
એ ગમે એટલા થયા હોય પણ હા
તમારા પાસેથી ખર્ચો ના લેવરાય ભલા આદમી. તમે શીરો ખાધો નહીં, શીરો તમને ભાવતો નહીં, કોઈ દાડો તમે શીરો ખાતા નહીં.
તમારે વાટલું ભરી શીરો જોવે છે ને?
અરે હરીભાઈ, મન તો શીરો અભળો.
બે વાટલા ભરી નાલું બે.
અને એમાંય તમને શીરો ભાવતો નહીં એટલે તમારા ઘરે શીરો બનતો ના જ હોય. કેમ કે કઢી મને નહીં ભાવતી, મારા ઘેર કઢી નહીં બનતી.
હા તાણી પછી
એટલા બધા હેરાન નહીં કરવા, ખાલી સોગન ખાઈ લો કે મારા કાકાની સોગન, આ શીરા વિશે હું કશું જાણતો નહીં.
હા
આ પાર કે પેલી પાર દૂધનું દૂધ નું પાણીનું પાણી કહી દો ભલા આદમી.
કોકી લે યાર.
હરીભાઈ કોકી ના કે વગર કીધે અમને તો તમે પછી સોર લાગો.
હા પછી એમ જ થાય યાર. ચોખી વાત છે ને, ખાઈ ગયા છો તમે.
અરે ફોન આપણે ડાયરેક્ટ ના કહેવાય, આપણે ના કહેવાય.
હા એટલે આપણે નહીં કેવું યાર.
પણ આ વિચારવા જેવું છે કે છોકરાને આલ્યો નહીં, વાટી કોઈને ખવડાયો નહીં, પડતો વાટકો થયો નહીં, તો પછી આ શીરો જાય ચો.
ખાઈ ગયો છું શીરો, હું ખાઈ ગયો છું.
એમ કાયા થઈને કોઈ ના મનાય ભલા આદમી. આ તો આવી રીતના રીશે બળે નહીં કહો તમે.
એ એ એ નહીં.
એટલે હારું પાનના અમારે તમને સોર નહીં કરવા.
તાણી
હા માતાજી
ખાજો તમારા કાકાને છો કે તમે શીરો ખાધો છે. હારું પાનના સોર ના કરે હરીભાઈ.
ના કરો ને એમ.
ખો તમારા કાકાને છો કે મેં જ ખાધો શીરો.
ખાજો. અને તમને ભાવતોય નહીં, શાખવા આલ્યો તો કે આટલો સાસો તો તમે. હે
આ તો બકારી આવે છે.
હા, સોગન ખાઈ લ્યો.
હવે મોઢું આગા પાછું કરશો નહીં, હોઠ આગા પાછા કરશો નહીં. જે છે
મારા કાકાની છોકરી શીરો હું ખાઈ ગયો છું.
ચાણી શીરો ખાઈ ગયા તમે. હે
ચાણી ખાતો એમ
હા,
બાપુજી, હું શીરો નતો ખાતો, પણ ભૂમતા કાકાએ મને હરુપાનો શીરો સખાડ્યો. આ શીરો લાગ્યો મને મેઠો.
આ જીબે સાડ્યો.
પછી મને શીરો ખાવાની ઈચ્છા થઈ, પણ વાયને વળતી મનવેર ના કરી મને.
તમારું ભલો થાય તમારું.
અને પછી ભૂપતજી નાલવા માટે વાયને શીરો આવ્યો અને રસ્તામાં હું હેડ્યો આવતો હતો ને, શું શીરો બન્યો છે લ્યા, થોડો ખાઈ લ્યો.
વાહ ભાઈ વાહ.
ના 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 ના, ફૂમતા કાકાએ મારા ઉપર કેટલો વિશ્વાસ કર્યો છે. એ વિશ્વાસઘાત ના કરાય આપણે. ના ના, મારા કાકો એમ કહેતા કે બેટા હરી, કોઈ દાડો જીવને દશી ના કરતો. હાલ મારો જીવ દશી થાય છે, શીરો મારા હાથમાં છે પણ હું ખાઈ નહીં કહેતો. બે મુઢા હાટે જો ખબર પડવાની છે, આટલો બધો છે લ્યા.
ઓહ તારે તમારા કાકો એવું કહી ગયા કે બેટા હરી જીવને દશી ના કરાવરા, તો પછી તમારા કાકો એવું કહી ના ગયા કે બેટા હરી લેટવા વેડા ના કરાવે?
એ
આ શું કેવરાય? લેટવા વેડા કેવરાય?
એટલે તમને ફૂમતે એ નતું કીધું ખાવાનું? હા, મેં હોય નતું કીધું?
અલ્યા મેં કીધું તું, મેં કીધું છે ને શીરો પડ્યો છે પણ તમને ભાવતો નહીં, આના લેટા વેડા કરેલા તમે.
આ સોને મોને તમારા શીરો ચો ખાવાનો હતો કોહડો? ફૂમતા આકા જોડે તમે માજી કહેતા હતા, ભૂપતજી જોડે તમે માજીને ખાઈ કહેતા હતા, ઓય લઈને આયા તાણી તમે ખાઈ કહેતા હતા. સોને મને ચો ખાવાની વસ્તુ હતી હારી કોહડો?
ઓમો બધા
માજીને ખાવાની વસ્તુ હતી. સોને ખાય તો પછી લેટવો જ કેવરાય ભલા આદમી.
વોક મારા નહીં, ઓમો બધા વોકમાં ડોશી ના છે.
તાણે ચમલા ડોશી વળી શું કરી ચોથી વચમાં ટપક્યા
આખી જિંદગી મફુજી મને તેલનો શીરો ખવડાયો છે અને ચોખાજીનો શીરો લગીર મોઢામાં ગાધો, મારાથી રહેવાનું ના પછી.
અબખાડવા. હાચું હાચું. હે હરીભાઈ, પછી પેલો હીરું જ કે જમણવાર રાખ્યો છે, હરીભાઈ કહેજો તૈયાર થઈ જાય.
હા
હે એ કોક જાણી તો જો હશે કે
આ તો ખરેખર એક નંબરનું લેટવું નીકળ્યું લે. હા,
હરીભાઈ અસલ વાત કરું, આ ખાવાની વસ્તુ હતી ભલા આદમી, તમારે કઈ દેવાનું હતું, સોની વાત નથી રાખવાની.
હા
આરી વાત કેટલા જોતકો હેડો, આ બે ભાઈઓનો વ્યવહાર તૂટી જતો હતો.
સાચું.
હે
ફૂમતા કા ભૂલ થઈ ગઈ.
હે હરીજી, તમારા ઉપર રીતો નહીં જડતી, કારણ કે તમે છે ને ખાવાની વસ્તુ ખાઈ ગયા છો, બરાબર? રે કાઢીને હું શું કરું?
વાત
એટલે હવે તો એટલું જ કહું છું કે બીજો ખાવાનો શીરો તો પડ્યો છે ઘેર. ઓવે પડ્યો છે ઘેર.
હવે મારા ઘેર જીલાયો અને મારા ઘેર બળવરાયો.
તમારા ઘેર શીરો બનાવશો, સોખાજીનો બનાવજો, અને ખરેખર સોખાજીનો શીરો બનાવીને ખાહો ને એટલે આ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
ઓવે ઓવે.
એટલે આ શીરો ખાઈ જાઓ હેડો.
ખવડાવો ખવડાવો.
લેટો.
હા, મારું પાંચસો પાટણ. હા.